કેદીઓની માનસિક સુખાકારી માટે અનોખી પહેલ. વડોદરા મધ્યસ્થ જેલમાં 1700 કેદીઓ માટે ગુજરાતી ફિલ્મ 'લાલો' નિહાળવાનું વિશેષ આયોજન કરાયું. કેદીઓમાં સકારાત્મક જોડાણ અને માનસિક સુખાકારીને પ્રોત્સાહન આપવાના અનન્ય હેતુ સાથે વડોદરા મધ્યસ્થ જેલ દ્વારા આશરે 1700 જેટલા કેદીઓ માટે સફળ ગુજરાતી ફિલ્મ 'લાલો'નું વિશેષ પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું. જેલ પ્રશાસન દ્વારા મુખ્ય બુરુજની નજીક ખુલ્લા મેદાનમાં પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જ્યાં કેદીઓએ હળવા વાતાવરણમાં ફિલ્મ નિહાળવાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન વડોદરાના સંસદ સભ્ય ડોક્ટર હેમાંગ જોશીના સહયોગથી કરવામાં આવ્યું હતું અને જેલ અધિક્ષક ઉષા રાડા તથા ઉપ અધિક્ષક મુકેશ ચૌધરી દ્વારા તેનું સંકલન કરાયું હતું. ફિલ્મના મુખ્ય કલાકારો પણ આ પ્રદર્શન દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે કેદીઓ સાથે સંવાદ સાધી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. આ પહેલ જેલ પ્રશાસનના કેદીઓને રચનાત્મક, પ્રેરક અને તણાવમુક્ત પ્રવૃત્તિઓ પૂરી પાડવાના ચાલુ પ્રયાસોનો એક ભાગ છે. કર્મના સિદ્ધાંત પર આધારિત 'લાલો' ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે લાંબા સમય બાદ એક મોટી સફળતા તરીકે ઉભરી આવ્યું છે. જેલમાં બંધ 1700 જેટલા કેદીઓ, જેમને નિયમ અનુસાર 12 વિભાગોમાં વહેંચવામાં આવ્યું છે, તેઓએ આ વિરલ તકનું સ્વાગત કર્યું હતું. અધિકારીઓએ જણાવ્યું હતું કે આવા પ્રકારની પ્રવૃત્તિઓ કેદીઓમાં માનસિક તણાવ ઘટાડવા અને સકારાત્મક વિચારસરણીને પ્રોત્સાહિત કરવામાં મદદરૂપ થાય છે. 26 નવેમ્બર 2025ના રોજ આયોજિત આ વિશેષ પ્રદર્શનને કેદીઓ દ્વારા વ્યાપકપણે બિરદાવવામાં આવ્યું હતું.
વડોદરા સેન્ટ્રલ જેલમાં એક ખૂબ જ લાગણીસભર અને ઐતિહાસિક ઘટના ઘટી છે. સેન્ટ્રલ જેલના તમામ બંદી ભાઈઓ સાથે, 1800 જેટલા બંદી ભાઈઓ સાથે સૌએ સાથે મળી અને જે ફિલ્મ સમગ્ર વિશ્વમાં ધૂમ મચાવી રહી છે અને ગુજરાતની એવી ગુજરાતી ફિલ્મ કે જે હિન્દી ફિલ્મોના પણ રેકોર્ડ તોડી રહી છે, એવી આપણી લાલો, આ લાલો ફિલ્મ સૌ બંદીભાઈઓ સાથે મળી અને અમે સૌએ નિહાળી છે. આ પ્રયાસમાં જેમનો ખૂબ સારો સહયોગ રહ્યો એવા વડોદરા સેન્ટ્રલ જેલના એસપી એટલે શ્રીમતી ઉષા રાણા મેડમ, એમને જ્યારે મેં વાત કરી ત્યારે એમણે ખૂબ સારા ભાવથી એવું કહ્યું કે આવી પ્રકારની ફિલ્મ કે જેમાં સમાજ સુધારની આટલી સારી વાત હોય તો જેલના તમામ બંદીભાઈઓ માટે તો આ ફિલ્મ બતાવવી જ જોઈએ. અને તેઓએ સંપૂર્ણ જે ઔપચારિકતા પૂર્ણ કરી અને આ સમગ્ર આયોજનમાં સહભાગી થઈને અમને આ સમગ્ર લાલોની ટીમ, આપણા લાલોના પ્રોડ્યુસર્સ, લાલોના એક્ટર્સ અને સમગ્ર લોકો સાથે મળી અને આ ફિલ્મ નિહાળી છે. ત્યારે અભૂતપૂર્વ ઘટના માટે થઈ અને વડોદરા પોલીસ, ગુજરાત પોલીસ વિભાગ અને માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય ડેપ્યુટી મુખ્યમંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.